અરે મારા બાપ રે, આમ તો અરે અરે આમ તો
હા,
અરે આમ તો હવે કાંઈ કેમ કાની કરી દે કાની એ તમે હા તો ઉઘાડ ઉઘાડ મૂકીને વ્યા હતા ને એટલે જ થી.
આમાં કઈ બહુ વાંધો ના આવે, કેમ લાગે?
હમ જોવું પડે, પેલા જોઈ લેવ તો. જો આટલો મારો તો આમ તો જો
એટલે જે હાડીઓનું જોવે છે
આમ જો
તો.
બગડી ગયો મારો દિવસ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે ઊભા થઈને એ છે ચા પીવા, રોટલા બનવાનું શરૂ છે હજી.
રોટલી બની જાય, રોટલા જ બાકી છે.
એવું છે?
હા, ચાય બની ગયો.
તો ચાય બની ગયો, એવું છે?
હા
તે તો આજે તો આપણે વહેલા ઊભા થઈ ગયા ભાઈ, કેમ કે મજા આવે વહેલા ઊભું થવાની. અને ભાઈ ફુવા ન દે હવાર હવારમાં, એટલે વહેલા ઊભું થવું પડે, નકર તો ઊભા ન થાય તો હાલે કા.
હા, હવે કેમ ઊભું થઈ જવું પડે કે
હા, ઊભા થઈ જાય પણ
નકર તો આઠ વાગ્યા સુધી સુઈ રહી.
આઠ વાગ્યા સુધી ઊભી રહી. તો જો રોટલા ને એવું બનવા માંડ્યું છે અત્યારમાં, ચા એ બની ગયો છે. જો હા, મેં કેટલી પડી છે તો ચા ને એવું પી લઈએ અત્યારમાં. તો ફેમિલી આપણે જો ચા પાણી પીને જઈએ છીએ ગોદી ભાભીને ઘેરે, અને અહીંયા આવીને તો જોયું તો આમ જો નાની છોકરીને કામ કરાવે છે. કા દીદી, ભાણા દોરાવે ને? હા, કાયમ દોરાવે તો
તારે તારે છે
સવાર સવારમાં ગોદી ટાઈટ નો છોકરાને કામ ન કરાવે,
એ ઊભી થઈને દોડતી હોય, રખડતી હોય તો એને ખાવા નહીં જતું.
એવું કરે. ખાવા વધારે તું ખા. હા, મેં તો બધું ને ભાઈ ખાતા.
ખાધા વગર આવડી થઈ ગઈ.
બાપા કઈ ખાવાય ન દેતા તોય તે કામ કરાવે. લ્યો કા દીદી, ભણવા રાખી દીધી?
હા,
કેટલા ફજ્જા આપે વાપરવા? દસ રૂપિયા. ભાઈ બાપા, દસ રૂપિયા આપે પછી તો કામ કરાવે જ તેને શું કરે? કાં બધી
તો કામ તો કરાવવું જ પડે ને, શીખવાડવું ન પડે તો દસ રૂપિયા થાય નહીં.
દસ હજાર રૂપિયા દો હે થાય નહીં.
નહીં,
લ્યો આમ હે.
દસ રૂપિયા લી જાય, ભાગ ખાઈ જાય, પછી એમ કે ખાય નહીં, પછી રોટલો થઈ લાટ ખાય.
હા હા, તો શું ખાય?
તો
ભાગ ખાલી ભાગ ખાય એમ ને?
ભાગ, હમ ભાગ ખાઈ લે વધારે.
ઠેક, તો જો ભાઈ આમ હે અત્યારમાં હવાર હવારમાં જો ભાઈ કામ કરાવે છે, ભાગ ખાય કે તી. કા દીદી, હવે શીખવું પડે, હવે મોટી થઈ ગઈ નહીં.
તારા તારા ભણા ઉટકે ને તો ખબર પડે કે આ ભણા ઉટકાય.
હા, એ વાત સાચી, એટલે શીખવાડો અત્યારે એમ ને?
હા
હા, બરોબર છે ભાઈ, શીખવાડવું પડે. નાના હોય ત્યાંથી બધું શીખવાડે કે તો પછી મોટા થાય એટલે વાંધો ન આવે, બધું આવડી જાય.
હા.
તો ફેમિલી, હું ને અવિનાશભાઈ જો અહીંયા આવી ગયા છે બહાર, અને એ ભાઈ તો અમારે છે ને બહુ આગળ રોતા હા, અને હવે રોવાનું બંધ કરી દીધું છે, કારણ કે મા પાસે હોય ને તે બહુ રોવે. કા તારી પાસે જ તે
મારી પાસે નહીં, તમારી પાસે દિન આવે ને તે રોતો હો.
કાંઈ નહીં, મારી પાસે જો સાનો મનો કેવો રમે.
કઈ નહીં. હે અવિનાશ, ના રે ના,
કેવો સાનો મનો રમે છે.
એ તમારી પાસે, મારી પાસે નો રોવે. મારી પાસે અમુક રોતો હોય તે સાનો રહી જાય.
તો અહીંયા કેમ આવી હતી?
અહીંયા એના ગોદરા થવા
હા, એના પર ગોદરા ને એવું હોય, લેંગીયું ને એવું બધું હોય, તો એના કપડા હોય કે એ ધોવા આવેલી છે ને આપણે જો અહીંયા એવા ભાઈને લઈને કા કેમ
કા હા ના બંધ કરતી આવું. મેરા તગારું સરકાર વી રાખે.
તો હું નવીન ભાઈ અહીંયા રમીએ છીએ અને અમે ભાગીએ હવે ઘેરે.
બેહો ની
નહીં હવે જાય.
ઘડી વાર તડકે ઊભો રખાય.
હા તે તડકે તો હતી, હું તડકે ટાટા મારું ને તેડી કાંતિ કેવો રમે મારી પાસે, હું કારો ન કરતો બસ
હે હા તો તમારે જ રમાડવાનો.
અમારે તો મને હું જ રમાડું હતી.
હા તો તમારે જ રાખવાનો.
તો હવે અમે જઈ ઘરે.
હા જાઓ, ઘડી વાર તડકે રહો, હું આવું ને ત્યાં સુધી હું ગાય ગાવી આવું.
હમ એ હા હો, હા હો, હા.
A few inches later.
તો ફેમિલી જો અત્યારે જવું છે મારે માળવા, કારણ કે બેંકમાં જવું છે. કાબા બા જો ચોપડીને એવું ખોલે છે અંદર અને ગોતે છે, કારણ કે અમને થોડાક પૈસા આવી ગયા કે તો જી આવી એવું ને ભાઈ, ખાલી ટ્રાન્સફર કરવા આવે ને થોડાક બાકી હોય ને દેવા તો પડે જ તે ભાઈ, બહુ બાકી આપણી પાસે થઈને.
હા, બે.
અને જો મારા દીકરો રમે છે અને મારે જવું હે
તડકે બેઠા ને કા તડકે આવ્યા બેહવા.
તરીકે આવ્યા બેહવા.
હા કા
હા અમારે સાહેબ જની જની કેવા દાંત કાઢે. તો ભાઈ હું નીકળું અને અગિયાર વાગી જાય તો ટાઈમસર પાછો પૂગી જાવ, નકર બેંક બંધ થઈ એક વાગ્યા તો પાછું બેંક બંધ થઈ જાય અમારે અહીંયા. તો કાંઈ કાંઈ જાવ. તો ફેમિલી જોવો એક વાગી જશે અને હવે જો આવી જશે જમવા.
મારે પટેલ દેખાડતા છે.
છાશ, ભાજી, અડદનું શાક એવું બધું છે. અને બા તમારે ખાવાનું કે
ખાઈ લઈ.
હાલો તો હા તો રૂપા હાટું ભાજી છે જો, કાયમ ખડ ખાય
થોડું છે ભાજી છે કઈ ન કહેવાય.
એ ખડ જ કહેવાય. તો ભાઈ મારે તે બેંકમાં જો ને બહુ વાર લાગી જાય ને ઘણું બધું મોડું થઈ ગયું, ભૂખ લાગી જાય તો ખાઈ લઈએ હવે. અને પછી તારે શું કામ કરવાનું?
કોને મારે કબાટ ખોલવાનું છે.
એ અત્યારે કબાટ ખોલવાનું એમ ને અત્યારમાં તો ખાઈને પછી એને તો આખો દી કામ જ હોય કાબા.
હા ખાઈને પછી હમણાં નહીં
હા, કામ કામ ને કામ.
હા ગમે ત્યારે કા.
હા, ભાઈ હુઈ ગયા ને કામ શરૂ કર્યું.
હમ એમ તો જો હવે જમવાનું આપી દીધું છે બધું, તો હવે જમી લઈ. તો ફેમિલી જમીન એવા છે અને અહીંયા જો ભાઈને દવા એની પાવા મીડા છે, ટીપાને એવું લાવેલા હતા તો એ પાવા મીડા છે ભાઈને.
રો મે રો
જો રો મીડો રો મીડો દવા પીવી અને જરીએ નો હાર લાગે, ઓલા ટીપા ભાઈ ની જરીએ નો હાર લાગે કે તે રો મીડો.
અરે લે અરે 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 લે ના ના ના
તો ફેમિલી જો હવે બધી કામગીરી શરૂ થઈ ગઈ છે અંદરથી. જો અહીંયા શું કરવાનું છે આમાં?
આ ક્યાં તમે જોયું નહીં ને તો હું જોઈ લો અંદર તો.
હા ખોલી નાખો એમ ક્યાં ખોલવું હે?
હા
હા થોડા થોડા કોદરા તાર બાઈ લાટ આપ્યા છે ને કા
તો લાડ બનાવી આ ખાનું ગોદરાનું જ ભર્યું.
લાટ બધા આવ્યા. હા ભાઈ આખી શેટી ફેરી દો.
આમ જો આમ જો છે આ હંધા ગોદરા છે આ કબાટ કહેવાય.
હા શેટી થોડો કબાટ કા આખો કબાટ.
આ હંધાય મોશિકા
હા હા ઘણું બધું આપેલું હું તાર ભાઈ.
તે ખોલીને જોઈ લો એટલે.
હમ
હા અરે મારા બાપ રે, આમ તો અરે અરે રામ તો જો,
હાલ લે,
અરે આમ જો તો, અરે મારા બાપ કારે ખોરે નહીં મારા બાપ. આમ જો તો ખરી કેટલું બધું આમ તો જો. અરે
પણ અમને થોડી ખબર હોય,
તે તમારે ખબર કરાય ને,
અમે તો કપામાં હતા, અહીંયા કઈ ઘેર ખબર હોય તો.
તે કપા કઈ એટલું બધું ન કાપી નાખ્યું કપામાં તો. આમ તો જો,
હાલ લે.
આમ તો જો, આ પર હારું આમ તો હા પર દેખાતા આમ તો
હમ હા કાપી ગયા લે. બીજા તો
બીજું કાપી નાખ્યું ને હા તો ખોરવું જ પડશે મારે,
જો જો ખાય ગા.
જોવું પડશે ને.
જો ભાઈ આ કંઈક કેવું ઉંદરડા આ બધું ઘણું ખરું જો કાપી નાખ્યું. અને ચાલી ઉંદરડી ક્યાંથી ગળી જતી કોને ખબર છે? પેલા આ સમય પેલા તેને કાઢેલ.
અરે આમ જો, આમ જો આસન આમ જો, આસન આમ જો, આમ તો જો
હમ એ કાપી નાખ્યા.
લટક તો હું આમ જો હા તો કરે લટકણે કાપી નાખ. આમ તો જો, આમ તો જો, જો
હમ હા જો બીજા ગોદડા ને એવું છે નવું નવું બધું જો.
આમ જો લીંડ્યું છે હો પાછી જો,
હે
આમ જો.
હાલે લે ભાઈ જો ભાઈ આવું બધું થઈ ગયું છે ને ઉંદરડા કાઢીને આવી જતા કોને ખબર છે? અંદર બીજે બધે હવે જોઈ છે હું હું કાપ્યું એમ કેટલું કાપી નાખ્યું કા?
અરે આમ જો,
હા હા
હા એ કાપી નાખ્યું.
હાલે
લે લે પણ
હાલે લે જો ભાઈ બધું આવું બધું છે ને કઈ ખબર નહીં. અને બા બાઈ ને બા તારે ખોલવું નહીં લી, તારે ખોલવું તો ખબર પડે કે હે
ખોલાય ને જોવાય ને. હા કાપી નાખો કે
નહીં? એને તો અમને વિડીયો બનાવ્યો તે તો એમને નહોતું, તે દી આ કઈ તે જોયું નહોતું આ હંધું
હા હા મેં તા તો ઉપર હતો, તા ઉપર લઈ લે ને તો જો તો ખરી.
એવું હતું. હાલે લે
હા તો મારે કાઢવું પડશે હવે ને આખો દી વિવેદ એટલે મારે આમ ના
જોવાનું મળતું તઈ. હમ તો જો ભાઈ ઉંદરડાએ બધું કાપી નાખ્યું છે, કારણ કે ઓલું એક શું કહેવાય ને વસાડ હતો ભાઈ એ કાપી નાખ્યો ને ધાબળા ને ઘણું ખરું કાપી નાખ્યું છે.
શું કરવું? ઓસાર ગાડલામાં પાથરવાનો
અને અમે કપામાં હતા તે ભાઈ અહીં તો કઈ ઘેર જ કઈ ખબર હોય નહીં ને આ કબાટની અંદર ઉંદરડી સાલી ક્યાંથી ગળી જાય કોને ખબર છે? કેમ આ બધું કાપી ગયા હું કાંઈ ખબર જ ન પડી, કોને ખબર? કા
તે કાંઈક જોવાય કાંઈ કેમ કાની કરી દે કાની એ તમે હા તો ઉઘાર ઉઘાર મૂકીને વ્યા જતા હોય ને એટલે જ થી.
કાં ઉઘાડું કાંઈ ને મૂકીને જાય કોઈ
હા મૂકીને વ્યા જતા હોય ઉઘારું, મને ખબર હોય ને. લુગડા ને બુગડા લ્યો ને તે હા તો જોઈ જોઈને લેજો.
ઉપર કપડાં હોય ને ઉપલા ખાનામાં બધે, તો ભાઈ નાય જોવું જોઈએ કપડાં ને એવું રીતે, કારણ કે હંધાય નવા કપડાં બધા કબાટમાં જ પીડા હોય તો જોવું જોઈએ ઉંદરડાએ કંઈ કાપ્યું નહીં ને એમ.
હા
તો ફેમિલી જો ઉંદરડાએ ઘણું બધું કાપી નાખ્યું છે ને હવે આ ઉપર જોઈએ હવે ઉપર આમાં ઉપલા ઓલામાં.
ઉપલા ખાનામાં કેટલું કાપ્યું જોવું પડે ને.
હા
આમાં હંધાઈ લુગડા છે, મારે એકલી ના થોડા છે.
ઓહો, જો બધાના કપડાં ને બધું
મારે એકલી અરે મારા બાપ, જોતો જોતો ખરે કેમ પીરું, કઈ હરખું જ ન કરે
કઈ કાપેલ છે એ જો પેલા
ને. આ તો હમણાં જ લેવા, આ તો કાલે જ મોકલી.
કાલે જ મોકલેવી
હા,
છે.
આ બે સુરત કાલે જ મોકલાવી છે.
તો જો બધું હવે આમાં ખોલે છે, એને હાડીયું ને એવું બધું પીડ્યું છે આમાં. અને અમારા બધાના કપડાં જો આમાં એટલા બધા કપડાં છે, આ બધા ભરેલા છે કા.
હા, હંધાઈ છે આમાં જ પેલા.
હા, આમાં કઈ બહુ વાંધો ના આવે, કેમ લાગે?
હમ જોવું પડે પેલા, જોઈ લેવ તો જો
હા જોઈ લે લે.
જોઈ પછી ખબર પડે.
હા હા, તો ખોલે છે ભાઈ. હવે ઉંદરડા કાપી જાય એટલે, કારણ કે ક્યાંથી ઉંદરડો આવી ગયો હેઠે શેટીમાંથી ઓલા આ કબાટમાં કે ખબર જ ન પડી. અને આ કપામાં હતા ત્રણ મહિના ભાઈ, ઘર તો આખું બેન પીડ્યું હોય એટલે કઈ ખબર હોય નહીં. અને બધો સામાન બધા કપડાં બધા કપડાં આમાં છે, એની બધી હાડીઓ ને એવું, અને બેનના ડ્રેસ ને એવું બધામાં છે. અને અમારા બધા ભાઈના નવા કપડાં ને એવું બધું તો આમાં છે. કેટલા બધા કપડાં છે. અને
લાગે કાપી નહીં જાય એવું લાગે ને.
હે
આમ જોતો, આમ જો હાડલો મારો જોતો, આમ તો જો, આમ જો
લે બીજા કપડાં બધા ન્યુ હોય ને.
જોતો
હા જો આમ લીરા નીકળી ગયા લે.
જોતો ખરી.
હાલે લે,
તો પાછા જોવો નહીં પાછા તો એને તો તમને ખબર રખાય દરેક.
તો અમને થોડી ખબર હોય.
આપણે અંદર લુગડા તમારે આમાં તમારે એકલીના થોડા હતા.
આ ખાટલો ફાડી નાખે લે.
હે, આ તો તમને તમારે અંદર લુગડા નાખવા દો તો પાછું જોવે નહીં કોઈ.
બીજા જોતો બીજા. હા
લે વાહ, આમ તો જો. અને કી મેન નું કરવું, દાંત કેવા કાઢે,
હાડી કાપી જાય ઉંદરડા, હાડી ને એવું બધું હતું એ બધું કાપી જાય ઉંદરડા. ને હવે જોઈ છે બીજા કપડા કેટલા છે અંદર. આ બધામાં હંધાઈ હંધાઈ ખોલી ખોલીને જોવું પડશે ને. તો આ એક કામ કર્યા, બધું ખોલીને જોઈ લે હો.
જોવું જ પડશે ને, જોવું જ પડશે. લા
હમ તો જો ભાઈ ઘણા સમયથી કે આ કબાટ ખોલેલો નહોતો ને એને બદલે જો હવે જોયું તો બધું જો આવું હંધું છે, હંધું ઉંદરડાએ કાપી નાખ્યું, ઘણું ખરી વસ્તુ કાપી નાખી. તો ભાઈ તમે બધા જોઈ લેજો કબાટમાં ને એમાં પીડ્યું હોય તો કાંઈ ઉંદેડી બંદેડી ગળે એમ નહીં ને એમ, નકર આ આની જેવી હાલત થાય કા.
મારે તો કેવી હાલત કરી નાખી
હમ
પાછા. હા હા કરે જતો,
તો હવે હંધે હાડીઓ ને એવું જોવે છે.
આમ જો જતો.
હા હા
હા, તે વીસમાં કાપેલી છે, બે તો કાપેલું નીકળ્યું.
હા બે નીકળીએ ને.
હા,
તો હવે ભાઈ કંઈક આ ઉંદરડાનું કંઈક કરવું જોઈએ હવે, નકર આ હે ને નહીં મેળ આવે. હા
તે ઉંદરને કાંઈક કાંઈક આવતું નહીં હોય, ઉંદર પાંજરું લઈ આવે ને પાંજરા પૂરી દે ઉંદરા.
પણ ભાઈ તો પાંજરામાં પૂરવા લાવે.
આવતો હોય તે પૂરી દે, મને તેમ જ થાય.
તો જો ભાઈ આવું બધું થઈ ગયું છે આજ. અને બસ તમે બધા જોઈ લેજો ભાઈ. અને હવે અમે બે ત્રણ ભાઈ હંધું ખોલીએ અને હંધું સારું ને એવું કરીએ.
Six and a half hours later.
તો ફેમિલી અત્યારે વાગી જશે હાથ જો તમે, અને ઘણું બધું ખોલ્યું ને પાછું ફિટ કરી દીધું. હવે આપણે પૂછીએ કેટલું કેટલું કાપ્યું એમ. હે હું શું
મારી આ કેવી મસ્ત ને હારી ત્રણ હારી મસ્ત મસ્ત હતું એ કાપી જા, ત્રણ ચાર ગોદરા કાપી જા, કારીગર જેવી જ ન ખબર રહી. બોલો હું હાલે લે કેટલું કાપી, બીજું કાંઈ ને વાંધો આવી ગયો.
લ્યો હાલે લે, બીજું કાંઈ બહુ વાંધો નહીં એવું ને? હમ તો જો ભાઈ
હું મારી મારે તો કહેવાની વાત અત્યારે સુધી મારી મારે મત
હા બપોર પછીના બે વાગ્યાના અમે એક ધારા બે હજુ ખોલતા હા ભાઈ, એટલી વસ્તુ બે ત્રણ હાડીઓ કાપેલું છે ને એક બે ગોદડા છે એ બસ હાવ પૂરા કરી દીધા ઉંદેડાએ. અને
એટલો બધો તો ડૂસો નીકળ્યો અંદરથી,
હા ભાઈ કેટલો બધો ડૂસો નીકળ્યો. અને પછી કંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ નતો, હજુ ખોલતા હા ને હજુ પાછું હકલીને પાછું બધી વસ્તુ અંદર મૂક્યું પાછું.
તો તો મૂકવું પડે.
એટલે બસ એવું હતું ને હાંસ પડી ગઈ છે અને હવે ભૂખે લાગી ગઈ છે તો જવું છે ખાવા.
હા
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અમારા માટે તો આજનો દિવસ જ તે આખો આમ ઉંદરડા કાપી ગયેલો જ નીકળ્યો.
બીજું ભડકો થઈ ગયો, બગડી ગયો મારો દિવસ તો.
<laughs> તો એનો દિવસ બગડી ગયો આજ. તો ભાઈ થાય એવું, કારણ કે બે ત્રણ જોડ હાડી હતી, હારે હારે હાડી હતી, એ બધું કાપી ગયા તો બસ એવું થાય.
હા.
અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.